આજરોજ શ્રી સથવારા કડિયા વિકાસ મંડળ ગુજરાતની ઉત્તર ગુજરાતના 9 બોર્ડની મીટિંગ આજે રાધનપુર ખાતે મળી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તારીખ 7/4/2024ને રવિવારના રોજ સવારે 11 કલાકે શ્રી રામજી મંદિર, સથવારા સમાજની વાડી, રાધનપુર મુકામે મળી, જેમાં ઉત્તર મધ્ય ગુજરાતના નવે નવ ગોળ વિસ્તારમાંથી હોદ્દેદારશ્રીઓ પધારેલા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી મીટિંગ કામગીરી શરૂ કરવામાં આવી હતી તથા ગામના વડીલ શ્રી સોમાભાઈ સથવારા, નિવૃત્ત શિક્ષકને આજની મીટિંગનું પ્રમુખ સ્થાન આપવામાં આવ્યું હતું. તમામ હોદ્દેદારો તથા સામાજિક આગેવાનોએ મીટિંગમાં ખૂબ સરસ ભાગ લીધો અને મંડળની સંકલન કામગીરી પૂર્ણ થયેલ હોવાથી હવે પછી નક્કર કામગીરી હાથ ધરવાનું નક્કી કરવામાં આવેલ છે તથા રાધનપુર વિસ્તાર ગોળના ત્રણ નવા સભ્યોની કારોબારીમાં નિમણૂક કરવામાં આવી તેમજ આગામી સામાજિક કાર્યક્રમ આયોજન કરવા માટે તારીખ 19/5/2024ના રોજ મહેસાણા મુકામે કારોબારી મિટિંગ રાખવાનું નક્કી કરવામાં આવેલ છે. તેમજ રાધનપુરના ભાઈઓ તથા બહેનોએ પણ ખૂબ સરસ સમાજના લોકોને વ્યસનથી મુક્ત રહેવાની સલાહ આપી તેમજ સમાજના લોકોને શિક્ષણનો વ્યાપ વધારવા અપીલ કરવામાં આવી જેવા અનેક સૂચનો કરેલ અને બહુ સુંદર રીતે મિટિંગનું આયોજન પૂર્ણ થયેલ હતું. મીટિંગ બાદ બપોરે ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને ભોજન બાદ કારોબારી મિટિંગમાં સમાજના ઉત્થાન માટે કારોબારી સભ્યોના સૂચનોની ચર્ચા કરીને આગળ સમયમાં સમાજના હિતના સૂચનો જલ્દી અમલમાં મૂકી સમાજનું હિત થાય તેવી ચર્ચા કરી સૌ છૂટા પડ્યા હતા.
ફરજ બની જાય છે કે એમની સાથે રહી, એમની સાથે ખભેથી ખભો મિલાવી, એ આપણને કોઈ આજ્ઞા કરે, કોઈ સૂચન કરે તો બળી પ્રેમથી આપણે સાંભળશું અને પ્રેમથી આપણા માથે ચડાવશું. ને જ્યારે આપણા સમાજની જરૂર ક્યાંય બી પડશે ત્યારે અમારા સથવારા સમાજ, રાધનપુર સમાજ અમારા વડીલોને ખભે ખભો મિલાવી તમારી સાથે રહેશે. ને હું પોતે પણ ખાતરી આપું છું કે મારી અથવા મારા પરિવારની કે મારા સમાજની જ્યાં જ્યાં આપને જરૂર પડે ત્યાં હું તમને તન, મન ને ધનથી તમારા સાથે હું ટેકો રાખીશ. ને એ તો મારી ફરજ બને છે ને આ મારો તમારો બધાનો આપણો બધાનો હક છે.